Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યમાં સતત વધી રહેલા અકસ્માતોના બનાવો વચ્ચે લીંબડી અમદાવાદ હાઈવે પર પ્રવાસે જઈ રહેલા વિદ્યાર્થીઓને ખાનગી બસની અકસ્માત નડ્યો છે, જેમાં નવ શિક્ષક અને બે વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નથી. અકસ્માત સર્જાતા એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર લીંબડી અમદાવાદ હાઈવે પર વિદ્યાર્થીઓ ભરેલી ખાનગી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. લીંબડીથી દ્વારકા પ્રવાસે જઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સને ચોરણિયા નજીક અકસ્માત નડ્યો હતો. આ બસમાં સત્તાવન જેટલા બાળકો હતા. આ અકસ્માતમાં નવ શિક્ષકો અને બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર બનાસકાંઠાના સુઈગામ નજીક મોડી રાત્રે બસ અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં રોંગ સાઈડ તરફથી આવી રહેલા ટેન્કર ચાલકે બસને ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ભયંકર હતી કે બસ કચ્ચરધાણ વળી ગયો હતો. રાજસ્થાન તરફથી મુસાફરોને ભરીને રાજકોટ તરફ જતી ખાનગી બસને સુઈગામના ઉચોસણ ગમખ્વાર અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં આ અકસ્માતમાં છવ્વીસ લોકોને ઈજા પહોંચી છે, જ્યારે ત્રણ લોકોના મોત નીપજ્યા છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.